રાજ્યમાં આજે એક દિવસ કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. આજે કચ્છ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં વરસી શકે છે છૂટોછવાયો વરસાદ. આજે કચ્છ અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા અને બનાસકાંઠામાં કમોસમી વરસાદની હવામાન વિભાગની આગાહી. કમોસમી વરસાદની આગાહીને પગલે ઉનાળુ પાક પકવતા ખેડૂતોમાં ચિંતા. શનિવારે રાજ્યના કેટલાક વિસ્તારોમાં કરા સાથે વરસ્યો વરસાદ. કચ્છ, અમરેલી, ગોંડલ, રાજકોટમાં વરસ્યો કમોસમી વરસાદ. કમોસમી વરસાદથી કેરીના પાકને નુકસાન જવાની ભીતિ. કમોસમી વરસાદને લીધે રાજ્યમાં ઘટ્યો ગરમીનો પ્રકોપ. સાત શહેરોમાં મહત્તમ તાપમાન છત્રીસ ડિગ્રીથી વધુ. કાલથી ફરી ગરમીનો પ્રકોપ વધવાની હવામાન વિભાગની આગાહી. પશ્ચિમી વિક્ષેપથી અઢારમી એપ્રિલથી રાજ્યમાં ફરી મોસમનો મિજાજ બદલાવાનું હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલનું અનુમાન. વીસમી એપ્રિલ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં પવન સાથે કમોસમી વરસાદની અંબાલાલ પટેલે વ્યક્ત કરી આશંકા.
રાજ્યની છવ્વીસ બેઠકો માટે ભાજપે જાહેર કરી સ્ટાર પ્રચારકોની યાદી. પીએમ Narendra Modi, અમિત શાહ, રાજનાથસિંહ સ્ટાર પ્રચારક. જેપી નડ્ડા, યોગી આદિત્યનાથ, નીતિન ગડકરી, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, સી આર પાટીલ, પુરુષોત્તમ રૂપાલા સ્ટાર પ્રચારકની યાદીમાં સામેલ. સ્થાનિક નેતાઓનો પણ સ્ટાર પ્રચારકની યાદીમાં સમાવેશ કરવામાં આવ્યો.
લોકસભાની ચૂંટણી માટે ભાજપ આજે ખોલશે વાયદાઓનો પિટારો. સવારે સાડા આઠ વાગે પાર્ટી મુખ્યાલયમાં યોજાનાર કાર્યક્રમમાં જાહેર થશે ચૂંટણી ઢંઢેરો. પ્રધાનમંત્રી મોદીના હસ્તે જાહેર કરાશે સંકલ્પપત્ર. લોકસભાની ગુજરાતમાં બાકી ચાર બેઠક પર કોંગ્રેસે જાહેર કર્યા ઉમેદવાર. રાજકોટ લોકસભા બેઠકથી પરસોત્તમ રૂપાલા સામે કોંગ્રેસે પરેશ ધાનાણીને ઉતાર્યા ચૂંટણી મેદાને. મહેસાણાથી રામજી ઠાકોર, અમદાવાદ પૂર્વથી હિંમતસિંહ પટેલ અને નવસારીથી નૈષધ દેસાઈને કોંગ્રેસે આપી ટિકિટ. વિધાનસભાની પાંચ બેઠક પર પેટાચૂંટણીને લઈ કોંગ્રેસના ઉમેદવારો જાહેર. વિજાપુરથી સીજે ચાવડા સામે દિનેશ પટેલ લડશે ચૂંટણી. પોરબંદરથી અર્જુન મોઢવાડિયા સામે રાજુ ઓડેદરા, માણાવદરથી હરિભાઈ કણસાગરાને બનાવાયા કોંગ્રેસના ઉમેદવાર, તો ખંભાતથી મહેન્દ્રસિંહ પરમાર અને વાઘોડિયાથી કનુભાઈ ગોહિલને કોંગ્રેસે આપી ટિકિટ.
રાજકોટ લોકસભા બેઠક પર ભાજપનું કડવા પાટીદાર કાર્ડ, તો કોંગ્રેસે લેવા પાટીદારમાંથી આપી ટિકિટ. પરેશ ધાનાણીને કોંગ્રેસે ઉમેદવાર બનાવતા પુરુષોત્તમ રૂપાલા સામે જામશે ચૂંટણી જંગ. ભાજપ ઉમેદવાર સામે કોંગ્રેસે પણ અમરેલીના નેતાને ઉતાર્યા ચૂંટણી મેદાને. રાજકોટ બેઠકથી ઉમેદવાર તરીકે જાહેર થતા પરેશ ધાનાણીએ સોશિયલ મીડિયા પર કરી પોસ્ટ. ધાનાણીએ લખ્યું, લોકશાહીના હવનના હાડકા નાખનારી અસુરી શક્તિઓને નાથવા આવ્યો છું.
જૂનાગઢના માણાવદર વિધાનસભા બેઠકની પેટાચૂંટણીને લઈ કોંગ્રેસે કડવા પાટીદાર સમાજના અગ્રણી હરિભાઈ કણસાગરાને બનાવ્યા ઉમેદવાર. જંગી બહુમતીથી જીતનો વિશ્વાસ કર્યો વ્યક્ત. અરવિંદ લાડાણીએ પ્રજાના મતનો દ્રોહ કર્યો હોવાનો લગાવ્યો આરોપ. ઓઝત નદી અને કાંઠા વિસ્તારમાં કોઈ કામગીરી ન થઈ હોવાના કર્યા પ્રહાર. અમદાવાદ પૂર્વ લોકસભા બેઠકથી કોંગ્રેસે પૂર્વ ધારાસભ્ય હિંમતસિંહ પટેલને આપી ટિકિટ. ચૂંટણી લડવા પક્ષનો આદેશ શિરોમાન્ય હોવાની હિંમતસિંહ પટેલે કરી વાત. ભાજપના હસમુખ પટેલ સામે કોંગ્રેસના હિંમતસિંહ પટેલ વચ્ચે જામશે ચૂંટણી જંગ. પેટા ચૂંટણીને લઈ વિજાપુર વિધાનસભા બેઠક પરથી દિનેશ પટેલને બનાવાયા કોંગ્રેસના ઉમેદવાર. દિનેશભાઈ પટેલના નિવાસસ્થાને મોટી સંખ્યામાં સમર્થકોએ ફટાકડા ફોડીને કરી ઉજવણી. સીજે ચાવડાએ એક વર્ષમાં જ પક્ષ પલટો કરતા જનતામાં રોષ હોવાનો દાવો કરી જંગી બહુમતીથી જીતનો દિનેશભાઈ પટેલનો વિશ્વાસ.
વાઘોડિયા વિધાનસભા બેઠકની પેટાચૂંટણી માટે કોંગ્રેસે કનુભાઈ ગોહિલને આપી ટિકિટ. ભાજપના ક્ષત્રિય ઉમેદવાર ધર્મેન્દ્રસિંહ વાઘેલા સામે કોંગ્રેસે પણ ક્ષત્રિય સમાજમાંથી કનુભાઈને બનાવ્યા ઉમેદવાર. નવસારી લોકસભા બેઠકથી ભાજપ ઉમેદવાર સી આર પાટીલ સામે કોંગ્રેસે નિશિત દેસાઈને બનાવ્યા ઉમેદવાર. મોંઘવારી, બેરોજગારી અને અસમાનતા સામે લડીશું અને જીતીશુંનો નૈષધ દેસાઈનો દાવો. બંધારણ અને લોકશાહી બચાવવાની લડાઈ હોવાની નૈષધ દેસાઈએ કરી વાત. ખંભાત વિધાનસભા બેઠકની પેટાચૂંટણીને લઈ કોંગ્રેસમાંથી લડશે મહેન્દ્રસિંહ પરમાર. ભાજપના પાટીદાર ઉમેદવાર ચિરાગ પટેલ સામે કોંગ્રેસે ક્ષત્રિય ઉમેદવારને મેદાને ઉતાર્યા, તો પોરબંદર વિધાનસભા બેઠકથી કોંગ્રેસે રાજુ ઓડેદરાને આપી ટિકિટ. કોંગ્રેસમાંથી ભાજપમાં જોડાયેલા અર્જુન મોઢવાડિયા અને કોંગ્રેસના રાજુ ઓડેદરા વચ્ચે ચૂંટણી જંગ. મહેસાણા લોકસભા બેઠકથી કોંગ્રેસે રામજી ઠાકોરને ઉતાર્યા ચૂંટણી મેદાને. મોંઘવારી, બેરોજગારી, શિક્ષણ સહિતના મુદ્દા અને તમામ સમાજને સાથે રાખી જીતનો રામજી ઠાકોરે વ્યક્ત કર્યો વિશ્વાસ. કોંગ્રેસના કાર્યકરો અને સમર્થકોએ પાઠવી શુભેચ્છા. કાઠી ક્ષત્રિય સમાજના આસ્થાના કેન્દ્રી પાળિયાદના વિહળધામના ગાદીપતિ અને સંચાલકે રાજકોટમાં કરી પુરુષોત્તમ રૂપાલા સાથે મુલાકાત. ગાદીપતિ નિર્મળાબાએ રૂપાલાને શુભેચ્છા સાથે આપ્યા આશીર્વાદ.
નવસારીના ખેડૂત સ્નેહ મિલન કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા ભાજપ પ્રદેશ પ્રમુખ સી આર પાટીલ. જમીન સંપાદનમાં પીએમએ બનાવેલા નિયમો મુજબ ખેડૂતોને એક માર્કેટ વેલ્યુ કરતા એક કરોડ રૂપિયા જેટલું વળતર મળ્યું.
અમદાવાદ પશ્ચિમ બેઠકના ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાનો પ્રચંડ પ્રચાર. પ્રદેશ ભાજપના નેતાઓ જોડાયા પ્રચારમાં. યુવા કાર્યકર્તાઓને ડોર ટુ ડોર પ્રચાર, પત્રિકા વિતરણથી લઈ બૂથમાં બેસનારા એજન્ટો સુધીની સોંપવામાં આવી જવાબદારી.
ઉશ્કેરણીજનક અને ધાકધમકીવાળા શબ્દોનું ઉચ્ચારણ કરતા આમ આદમી પાર્ટીના નેતા જગમાલવાળા વિરુદ્ધ પોલીસ ફરિયાદ. ઉનામાં ચૂંટણી પ્રચાર દરમિયાન જગમાલવાળાએ કરેલ સંબોધનને લઈને ઉના પોલીસે નોંધી ફરિયાદ.
ચૂંટણી રેલી દરમિયાન પથ્થરમારો થયો આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી જગનમોહન રેડ્ડી પર. વિજયવાડામાં રોડ શો દરમિયાન છૂટો પથ્થરનો ઘા થતા જગનમોહન રેડ્ડીને માથાના ભાગે પહોંચી ઈજા. બસમાં જ તબીબોએ કરી સારવાર. વિજયવાડામાં મેમનથા સિદ્ધમ બસ યાત્રા દરમિયાન જગનમોહન રેડ્ડી પર થયો પથ્થરમારો. જગનમોહન રેડ્ડીની બાજુમાં ઉભેલ ધારાસભ્ય વેલ્લમપલ્લીને પણ આંખના ભાગે પહોંચી ઈજા. પ્રાથમિક ઉપચાર બાદ પણ મુખ્યમંત્રીએ યાત્રા રાખી યથાવત.
રાજસ્થાનના બાડમેરમાં અપક્ષ ઉમેદવાર રવિન્દ્ર ભાટીનો વરસતા વરસાદમાં પ્રચંડ પ્રચાર. કાકરાલામાં ભારે જનમેદની વચ્ચે રવિન્દ્ર ભાટીનો ભારે પવન અને વરસતા વરસાદ વચ્ચે પ્રચારનો વિડીયો વાયરલ.
પ્રધાનમંત્રી મોદી આજે બે રાજ્યની મુલાકાતે. મધ્યપ્રદેશના હોશંગાબાદ અને કર્ણાટકના મૈસૂરમાં ગજવશે ચૂંટણી સભા. સાંજે સવા સાત વાગે મેંગલુરુમાં યોજાશે રોડ શો. કેન્દ્રીય મંત્રી અમિત શાહના નિશાને વિપક્ષ. રાજસ્થાનના અલવરમાં આયોજિત ચૂંટણી સભામાં પરિવારવાદના મુદ્દે વિપક્ષને લીધું આડે હાથ. સરકારનું અભિયાન બેટી પઢાઓ બેટી બચાવો, જ્યારે કોંગ્રેસનો નારો બેટા બચાવો પ્રધાનમંત્રી બનાવો. રક્ષામંત્રી રાજનાથસિંહ આજે બિહાર અને પશ્ચિમ બંગાળની મુલાકાતે. બિહારના જમુઈ અને બાંકામાં જનસભાને કરશે સંબોધિત. ત્યારબાદ સાંજે સવા પાંચ વાગે પશ્ચિમ બંગાળના અલીપુરદ્વારમાં કરશે ચૂંટણી પ્રચાર. લોકસભાની ચૂંટણી પ્રચાર માટે કોંગ્રેસે કસી કમર. આજે નાગપુરમાં કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે સંબોધિત કરશે ચૂંટણી સભાને. પ્રિયંકા ગાંધી બપોરે એક વાગે રાજસ્થાનના જાલોરમાં કરશે ચૂંટણી પ્રચાર. રાહુલ ગાંધીએ કેન્દ્રની મોદી સરકારને ગણાવી ગરીબ અને ખેડૂત વિરોધી. મહારાષ્ટ્રમાં રાહુલ ગાંધીએ ચૂંટણી સભાને સંબોધિત કરતા કહ્યું, દેશના માત્ર બાવીસ લોકો પાસે ભારતના સિત્તેર કરોડ લોકો જેટલા પૈસા. ભાજપનું ઘોષણાપત્ર જાહેર થયા બાદ સવારે અગિયાર વાગે કોંગ્રેસ મુખ્યાલયમાં યોજાશે કાર્યક્રમ. કોંગ્રેસના નેતા પવન ખેડા, સુપ્રિયા શ્રીનેત અને અમિતાભ દુબે રજૂ કરશે પાર્ટીનો મત. આજે ઉત્તર પ્રદેશમાં ચૂંટણી પ્રચાર અભિયાનના શ્રી ગણેશ કરશે બસપા પ્રમુખ માયાવતી. મુઝફ્ફરનગર અને સહારનપુરમાં પાર્ટીના ઉમેદવાર સાથે કરશે પ્રચાર, સંબોધિત કરશે ચૂંટણી સભાને. સમાજવાદી પાર્ટીના અધ્યક્ષ અખિલેશ યાદવ આજે મુરાદાબાદમાં ભરશે હુંકાર. પાર્ટીના ઉમેદવાર રુચિ વિરાનીની તરફેણમાં મતદાન માટે જનતાને કરશે અપીલ.
આજે ઉત્તરાખંડમાં યોગી આદિત્યનાથની ત્રણ ચૂંટણી સભા. સવારે અગિયાર વાગે શ્રીનગરમાં રેલી, બપોરે એક વાગે રૂડકીમાં ચૂંટણી સભાને કરશે સંબોધિત. ત્યારબાદ સાડા ત્રણ વાગે રાજધાની દહેરાદૂનમાં રેલી. કાર્યકર્તાઓમાં ભરશે ઉર્જા. લોકસભાની ચૂંટણી માટે કોંગ્રેસે જાહેર કરી ઉમેદવારોની વધુ એક યાદી. પંજાબ, હરિયાણા અને હિમાચલ પ્રદેશના સોળ ઉમેદવારના નામ પર લગાવાઈ મહોર. દિલ્હીમાં આયોજિત ચૂંટણી સમિતિની બેઠક બાદ ઉમેદવારના નામ કરાયા જાહેર. ચૂંટણી પ્રચાર સમયે કંગના રનૌતના કોંગ્રેસની હિમાચલ પ્રદેશ સરકાર પર તીખા પ્રહાર. હિમાચલ પ્રદેશની સુખુ સરકારને ગણાવી હિન્દુ અને મહિલા વિરોધી. મંડી લોકસભા બેઠક પર ભાજપના કંગના રણૌત અને કોંગ્રેસના વિક્રમાદિત્ય વચ્ચે મુકાબલો.
કમલનાથના ગઢ છિંદવાડામાં અનુરાગ ઠાકુરે ભર્યો હુંકાર. જનતાએ નક્કી કરવાનું છે કે તેમને પ્રધાનમંત્રી મોદીના મજબૂત નેતૃત્વ અને વિકાસવાળી ભાજપ જોઈએ છે કે મોજ મસ્તીવાળી કોંગ્રેસ. સમાજવાદી પાર્ટી પર નાયબ મુખ્યમંત્રી કેશવ પ્રસાદ મૌર્યના પ્રહાર. જેમ પાકિસ્તાન આતંકવાદીઓની ફેક્ટરી છે, તેવી જ રીતે ભારતમાં ગુંડાઓ અને ગુનેગારો પેદા કરવાની ફેક્ટરી છે સમાજવાદી પાર્ટી.
વીસ વર્ષના પુત્રના ચકચારીભર્યા મર્ડર કેસમાં ન્યાય માટે વિધવા માતાની રીટ. ગુજરાત હાઈકોર્ટે પોલીસ પાસેથી તપાસનો માંગ્યો રિપોર્ટ. હાઈકોર્ટનો સવાલ, નાસ્તા ફરતા આરોપીઓના નામ આપવા છતાં પોલીસ કેમ નથી પકડતી? નોકરી અપાવવાની લાલચ આપી મિત્રતા કેળવ્યા બાદ યુવતી સાથે દુષ્કર્મ આચરવાના આરોપમાં રત્ન કલાકારની ધરપકડ. સુરતમાં રત્ન કલાકારની બહેન અને વશીકરણના નામે બે લાખ ત્રેપન હજાર પરાવનાર તાંત્રિક સહિત ત્રણ સામે ફરિયાદ. ઉત્તરાયણ પોલીસે દુષ્કર્મ આચરવાના આરોપમાં ભાવેશ બદલાણીયાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. એસ્ટ્રોલ પાણી પુરવઠા યોજનાને લઈ વલસાડના કપરાડા અને ધરમપુર તાલુકા માટે ટોલ ફ્રી નંબર કરાયા જાહેર. યોજના અંતર્ગત ઘર ઘર નળથી જળ ન પહોંચતું હોય તો ટોલ ફ્રી નંબર પર સંપર્ક કરવાથી સમસ્યાનું આવશે નિવારણ. પાંચસો ત્યાસી કરોડની યોજનામાં યોગ્ય સુવિધા ન મળી હોવાની અનેકવાર થઈ ચૂકી છે ફરિયાદ. તજજ્ઞની પેનલના રિપોર્ટના એક વર્ષ બાદ પણ નવો હાટકેશ્વર બ્રિજ બનાવવા અંગે અમદાવાદ મહાનગરપાલિકામાં તારીખ પે તારીખ જેવી સ્થિતિ. બ્રિજ મામલે ટેન્ડર કરાયા બાદ પણ કોઈ તૈયાર ન થતા ટેન્ડરની મુદત ત્રીસમી એપ્રિલ સુધી લંબાવવાની પડી ફરજ. લોકસભાની ચૂંટણીને લઈ અમદાવાદ પોલીસ એક્શનમાં. એક મહિનામાં ચાર હજારથી વધુ હથિયાર થયા જમા. શહેરમાં પોલીસે ચોર્યાસી જેટલી ચેકપોસ્ટ કરી તૈયાર. એકોતેર નાસ્તા ફરતા આરોપીઓની કરવામાં આવી ધરપકડ. લોકસભાની ચૂંટણીને કારણે કર્મચારીઓનું પ્રવાસ ભથ્થું જોખમમાં મુકાયું. એલટીસીની રજા બંધ. સસ્તી ટિકિટ મળે તે માટે એકસો વીસ દિવસ પૂર્વ બુકિંગ કરાવી લેનાર કર્મચારીઓને રિફંડ મેળવવામાં તકલીફ. અમદાવાદમાં કાલુપુર રેલવે સ્ટેશનના રીડેવલપમેન્ટની કામગીરીને પગલે કેટલીક ટ્રેનો ખસેડાઈ સાબરમતી અને ગાંધીનગર. અમદાવાદ જમ્મુ તાવી ટ્રેન ગાંધીનગરથી ઉપડશે. સાબરમતી પટના અને અમદાવાદ પટના વચ્ચે બે સ્પેશિયલ ટ્રેન.
લખનૌમાં નકલી અધિકારી બની છેતરપિંડી કરનાર બે આરોપીઓની કરવામાં આવી ધરપકડ. મંત્રીઓના સચિવ બનીને કરતા હતા ઠગાઈ, અધિકારીઓ પર કરતા હતા દબાવ. બિહારના મોતીહારીમાં આંતરરાષ્ટ્રીય સાયબર ઠગની ધરપકડ. લોકોના બેંક એકાઉન્ટમાંથી નીકળ્યા હતા કરોડો રૂપિયા. આરોપી પાસેથી અગિયાર મોબાઈલ અને લેપટોપ કરવામાં આવ્યા જપ્ત. ગોરખપુરમાં નકલી પોલીસ કર્મચારીની કરાઈ ધરપકડ. રોફ જમાવવા કારમાં રાખતો હતો પોલીસની ટોપી. પરિવારજનોને પણ પોલીસમાં હોવાની આપી હતી માહિતી.
ઈરાનની મિસાઇલ અને ડ્રોન નજરે પડ્યા જોર્ડનના આકાશમાં. ઇઝરાયલ તરફ જઈ રહેલા અનેક ડ્રોનને કરાયા નષ્ટ. હવાઈ હુમલાને અટકાવવા માટે એક્ટિવ કરાઈ એર ડિફેન્સ સિસ્ટમ.